શહેરના તરસાલી સુસેન રોડ પર આવેલા ભાઈલાલ પાર્કમાં મળસ્કે સાડા ચાર વાગ્યાના અરસામાં વૃદ્ધાની લૂંટ સાથે હત્યા થતા વિસ્તારમાં ચકચાર મચી હતી. પાડોશી હત્યારો વૃદ્ધાની સોનાની ચેન અને બુટ્ટી લૂંટી તેમના ગળા પર સર્જિકલ ચપ્પુ મારીને તેઓની હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. ઘટનાના પગલે પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ગણતરીના કલાકોમાં જ પાડોશમાં જ રહેતા આરોપી હત્યારા યુવકને ઝડપી પાડ્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. vadodara ના તરસાલી રોડ પર વહેલી સવારે લૂંટારુએ ઘરની લાઇટ કાપી નાખી હતી, ત્યારે સિત્તેર વર્ષીય મહિલા ઘરની બહાર નીકળતા જ લૂંટારુએ ગળાના ભાગે ચપ્પુના ઘા મારી ગળામાંથી સોનાની ચેન અને બુટ્ટી લઈ ફરાર થઈ ગયો હતો. આ બનાવની જાણ થતાં police commissioner Narasimha Komar, joint police commissioner Manoj Ninama સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ બનાવને લઈ મકરપુરા પોલીસ મથકનો સ્ટાફ, પીઆઈ, એસીપી, ડીસીપી સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસે સમગ્ર ઘટના અંગે જાણકારી મેળવી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ગુનો ઉકેલવા ડોગ સ્ક્વોડ સહિતની ટીમોને કામે લગાવી હતી. ત્યારે vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ લૂંટ વિથ હત્યાનો ગુનો ઉકેલ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે લોહીના ડાઘા આધારે તપાસ કરતા સોસાયટીમાં જ રહેતા વિશાલ સરોજની હિલચાલ જણાઈ હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચને તરસાલી જીઈબી પાસે વિશાલ હોવાની બાતમી મળી હતી. પોલીસે વિશાલને તરસાલી જીઈબી પાસેથી પકડી પાડી પૂછપરછ કરતા તેને નાણાંની જરૂર હોવાથી વૃદ્ધાની હત્યા કરી લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે વિશાલની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વહેલી સવારે એક વૃદ્ધા સુખજીત કૌર નામના જે સિત્તેર વર્ષની ઉંમરના છે, એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયો છે. હકીકત એ પ્રમાણે છે કે મરણ જનાર વૃદ્ધા છે, એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોજ જે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો, આવતો જતો રહેતો એમના ઘરે. અને આ જે આરોપી છે એણે વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે. અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતાં ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ગળે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે. ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડાં જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે. આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે. એણે જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે. સાથે સાથે આ વિશાલ જે છે એ ચૌદ તારીખથી ઘરેથી એના ફાધરના જે સુખજીત કૌર છે, જે વૃદ્ધાના પડોશી છે એના એટીએમ કાર્ડ, બેંકના કાર્ડ, અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો હતો. એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી. તો બનાની બનાવની સમગ્ર હકીકત જોતા જે વિશાલ સરોજ જે છે એણે આ મર્ડર કરેલાનું ધ્યાન પર આવેલું છે અને તમામ મુદ્દામાલ રિકવર કરવા એ લૂંટના ઈરાદે જ આ ઘટનાને અંજામ આપ્યો છે. એને ખ્યાલ હતો કે આ સિનિયર સિટીઝન્સ એકલા રહે છે, એમની જોડે કોઈ નથી હોતું અને વહેલા સવારે બેનને ઉઠી જવાની ટેવ છે અને તેઓ વહેલી સવારે આ રીતના ઉઠીને થોડી વાર બહાર બેસતા હોય છે અને ત્યારબાદ તેઓ ગુરુદ્વારા ફ્રેશ થઈને ગુરુદ્વારા દર્શન કરવા જતા હોય.